હાલો નમસ્કાર, L NEWS JITENDRA GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L NEWS JITENDRA GIRI ચેનલમાં ધાર્મિક સમાચાર આવતા હોય છે. મિત્ર, શ્રાવણ મહિનો હવે નજીક આવતો જાય છે. મિત્ર, શ્રાવણ મહિનાની અંદર જેણે રુદ્રાક્ષ ધારણ ન કર્યો હોય એ રુદ્રાક્ષ ધારણ કરે તો અતિ ઉત્તમ. શ્રાવણ મહિનામાં ખાસ કરીને સોમવારે રુદ્રાક્ષ ધારણ કરવું અતિ ઉત્તમ ગણાય છે મિત્ર, કારણ કે વર્ષમાં આ એક મહિનો એવો આવે છે કે તમારે કાંઈ મુહૂર્ત જોવું ન પડે કે ભાઈ કયા સમયે હું રુદ્રાક્ષ ધારણ કરું. રુદ્રાક્ષ ધારણ કરવાનો પણ એક સમય હોય છે. તો મિત્ર, ખાસ કરીને શ્રાવણ મહિનામાં સોમવારે તમારે રુદ્રાક્ષ ધારણ કરવો, સોમવારે. તો મિત્ર, હવે તમને આજે વાત કરી કે કઈ રાશિવાળાને કયો રુદ્રાક્ષ પહેરવાનો હોય. તો મેષ રાશિ, મેષ રાશિવાળાને મિત્ર ત્રણ મુખી રુદ્રાક્ષ પહેરવાનો. મેષ રાશિવાળાને ત્રણ મુખી રુદ્રાક્ષ પહેરવાનો. વૃષભ રાશિવાળાને મિત્ર છ મુખી રુદ્રાક્ષ પહેરવાનો. બીજા નંબરની વૃષભ રાશિવાળાને છ મુખી રુદ્રાક્ષ પહેરવાનો. ત્રીજા નંબરની રાશિ છે મિથુન. મિથુન રાશિવાળાને મિત્ર બે મુખી રુદ્રાક્ષ પહેરવાનો. મિથુનવાળાને બે મુખી રુદ્રાક્ષ પહેરવાનો. ચોથા નંબરની રાશિ છે કર્ક. કર્ક રાશિવાળાને મિત્ર અગિયાર મુખી રુદ્રાક્ષ પહેરવાનો. અગિયાર મુખી રુદ્રાક્ષ પહેરવાનો કર્ક રાશિવાળાને. પાંચમી રાશિ છે મિત્ર સિંહ. સિંહ રાશિવાળાને બાર મુખી રુદ્રાક્ષ પહેરવાનો. સિંહ રાશિવાળાને બાર મુખી રુદ્રાક્ષ પહેરવાનો. સાત પછી છઠ્ઠી રાશિ છે મિત્ર કન્યા. કન્યા રાશિ. કન્યા રાશિવાળાને બુધ એટલે કે ચાર મુખી રુદ્રાક્ષ પહેરવાનો. પાંચ સિંહ રાશિવાળાને કેટલા બાર મુખી પહેરવાનો એ પાંચ નંબર. પાંચમું છ નંબર છે સિંહ રાશિ. તો સિંહ રાશિવાળાને બાર મુખી, કર્ક રાશિવાળાને અગિયાર મુખી. પછી છઠ્ઠું છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાને મિત્ર ચાર મુખી રુદ્રાક્ષ પહેરવાનો. સાતમું છે તુલા રાશિ. તુલા રાશિવાળાને તેર મુખી રુદ્રાક્ષ પહેરવાનો. આઠમું છે વૃષક વૃશ્ચિક રાશિ. વૃશ્ચિકવાળાને નવ મુખી રુદ્રાક્ષ પહેરવાનો. નવમું છે મિત્ર ધન રાશિ. ધન રાશિવાળાને આઠ મુખી રુદ્રાક્ષ પહેરવાનો. આઠ મુખી રુદ્રાક્ષ પહેરવાનો ધન રાશિવાળાને.
પછી મિત્ર દસમું છે મકર રાશિ. મકર રાશિવાળાને પંચમુખી રુદ્રાક્ષ પહેરવાનો. મકર રાશિવાળાને પંચમુખી રુદ્રાક્ષ પહેરવાનો. અગિયારમી રાશિ છે મિત્ર કુંભ. કુંભવાળાને દસમુખી પહેરવાનો, દસમુખી પહેરવાનો. પછી છે બારમી મીન. મીનવાળાને સાતમુખી રુદ્રાક્ષ પહેરવાનો. મિત્ર આ આવી રુદ્રાક્ષની વાત. હવે તમને આમાં સાથે સાથે ગ્રહોની વાત પણ કરી દઉં છું. કોઈ રુદ્રાક્ષ ધારણ કરે, કોઈને ગ્રહ ધારણ કરવો હોય તો પણ તમને કહી દઉં છું. મંગળ મેષ રાશિવાળાને મંગળ ગ્રહ ધારણ કરવાનો. મેષ રાશિવાળાને મંગળ ગ્રહ ધારણ કરવાનો. કયો કરવાનો? મંગળ ગ્રહ, મેષ રાશિ. વૃષભ વૃષભ રાશિવાળાને શુક્ર ગ્રહ ધારણ કરવાનો. વૃષભ રાશિવાળાને શુક્ર ગ્રહ ધારણ કરવાનો. મિથુન રાશિવાળાને બુધ ગ્રહ ધારણ કરવાનો. આ બધા એના ગ્રહોના સ્વામી કહેવાય, તમારા રાશિમાં લાગતું હોય આ બધું. પછી ચોથું છે ચંદ્ર. કર્ક રાશિવાળાને ચંદ્ર ધારણ કરવાનો. કર્ક રાશિવાળાને ચંદ્ર ધારણ કરવાનો. પાંચમું છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાને સૂર્ય ગ્રહ ધારણ કરવાનો. છઠ્ઠું છે કન્યા. કન્યા રાશિવાળાને બુધ બુધ ગ્રહ ધારણ કરવાનો. સાતમું છે તુલા. તુલા રાશિવાળાને શુક્ર ધારણ કરવાનો, શુક્ર ગ્રહ ધારણ કરવાનો. આઠમું છે વૃશ્ચિક. વૃશ્ચિકવાળાને મંગળ મંગળ ધારણ કરવાનો, મંગળ ગ્રહ ધારણ કરવાનો. નવમું છે આપણે ધન રાશિ. ધન રાશિવાળાને ગુરુ ગુરુનો નંગ ધારણ કરવાનો, એટલે ગ્રહ ધારણ કરવાનો. દસમું છે મકર. તો મિત્ર શનિ, શનિનો નંગ પહેરવાનો. અગિયારમું છે કુંભ. કુંભવાળાને પણ શનિનો નંગ ધારણ કરવાનો. અને છેલ્લી રાશિ છે બારમી મીન. મીનવાળાને ગુરુ ગુરુનો નંગ ધારણ કરવાનો. બેની મિત્ર તમને વાત કરું છું. હવે આપણે પહેલી વાત રુદ્રાક્ષની કરી દઈએ છે. તો રુદ્રાક્ષ પહેરવાનો તમને પહેલાં એનો નિયમ એક બતાવું છું. તમે કોઈ પણ રુદ્રાક્ષ લ્યો એટલી રાશિમાંથી, તો તમે બજારમાંથી રુદ્રાક્ષ લ્યો એટલે કે પહેલાં નામચીન દુકાનેથી લેવાનો, ગેરેન્ટીડ દુકાનેથી લેવાનો, એટલે તમને એનું ફળ મળશે. બાકી રોડ ઉપર પાથરીને બેઠા હોય છે અને એ વેચતા હોય તો અત્યારે તો બધા ડુપ્લિકેટ બનાવવા માંડ્યા છે. હમણાં મેં એક વિડીયોમાં આપ્યું હતું કે ભાઈ આઠસો આઠસો રૂપિયામાં નેપાળની અંદર લોકો જતા હોય પ્રવાસમાં, લોકો નીકળે નેપાળથી એટલે તરત એકમુખી તમને આઠસો રૂપિયામાં મળે છે. એક એકમુખી રુદ્રાક્ષ આઠસો આઠસો મળે છે, પણ એ બધા ભદ્રાક્ષ હોય ને ખોટા હોય છે, મતલબ ખોટા હોય છે, ડુપ્લિકેટ હોય છે. તો આપણે ક્યાંથી રુદ્રાક્ષ ધારણ કરવાનું? ઘણા બધા એક પાંચ એક રુદ્રાક્ષ તમને મિત્ર પચાસ રૂપિયાનો આપશે અને એ જ રુદ્રાક્ષ તમને પાંચસો રૂપિયાનો આપશે. તો તમે કહો પચાસવાળો લેવાય ને, પણ નહીં.
મિત્ર, પાંચસો વાળો લેવાનો. શું કામ? એ ઓરિજિનલ હોય, ગેરેન્ટેડ હોય, તમને સર્ટિફિકેટ આપે. અમુક અમુક રુદ્રાક્ષના સર્ટિફિકેટ આવે છે મિત્ર, આપે છે. તો તમારે શું છે, ઓરિજિનલ રુદ્રાક્ષ લીધા પછી તમારે એનો રુદ્રાભિષેક, રુદ્રાભિષેક એટલે રુદ્રી રુદ્રી કરવાની હોય છે. રુદ્રી તમે કરો, અગિયાર વાર રુદ્રી કરાવી લેવાની. પહેલાં કે મહારાજ હોય, પંડિત, ગિરિપરી ભારતી, શિવ શિવજીની શિવજીના મંદિરે દસનામમાંથી કોઈ પણ હોય એને કહેવાનું, બાપુ આ રુદ્રાક્ષ આ રુદ્રાક્ષ મેં લીધો છે અને મારે આને સિદ્ધ કરવો છે. તો મિત્ર, અત્યારે તો શ્રાવણ મહિનો હમણાં આવવાનો છે. શ્રાવણ મહિનામાં કરી શકો ને આડા દિવસે કરી શકો, પણ શ્રાવણ મહિનામાં થાય તો વધારે સારો. તો મિત્ર, એ પારો બાપુને તમારે દેવાનો. બાપુને કહેવાનું મારે રુદ્રી કરવી છે. રુદ્રી રુદ્રી એટલે એ લોકો તમને કરી દેશે, રુદ્રી કરી દેશે એમ કે એમના આપણે બાપુને દઈ દેવાના. એટલે રુદ્રીમાં કાંઈ મોટો ખર્ચ થતો નથી, ખાલી બાપુને બોલવાનું પડે ઓમ નમો ભાવાય સર્વાય રુદ્રાય, એ બાપુ બોલે બરાબર. તમારે કાળા તલ, દૂધ, એનાથી અભિષેક શિવજીનો કરવાનો. પણ જ્યારે કરે ત્યારે શિવલિંગમાંથી પારો મૂકી દેવાનો હોય છે. શિવલિંગમાંથી તમે પારો મૂકી દો એટલે તમારે મિત્ર રુદ્રી અગિયાર રુદ્રી પૂરી થઈ જાય એટલે પારાને કમ્પ્લીટ ધોઈ, પાણીથી ધોઈ અને પછી જે ત્યાં હોય બાપુ મહારાજ, મહારાજને કહેવાનું, બાપુ મને આ તમે પહેરાવી દો, ગળામાં પહેરાવી દો. એટલે તમને એ ગળામાં પહેરાવી દેશે. ગળામાં પહેરાવશે એટલે મિત્ર યાદ રાખજો, તમને કોઈ પણ માળા પહેરાવે એટલે તમારા ગુરુ ગણાય. માળા પહેરાવી દીધો એટલે કે હાલો જે એવું ન હોય, માળા પહેરાવનાર તમારા ગુરુ હોય, પંચગુરુ આવે, ભગવું દેનાર તમારા ગુરુ હોય, માળા પહેરનાર પહેરાવનાર તમારા ગુરુ હોય, પછી ભભૂતિ ગુરુ આવે, ચોટી ગુરુ આવે, લંગોટ ગુરુ આવે, આ રીતના પંચગુરુ હોય છે. એટલે જે માળા પહેરાવે તમારા ગુરુ. એટલે ગુરુજીનું આપણે કંઈ પણ આપણે આપે તો ગુરુજીને એમને તો આપણે જવાતું નથી ને કરે એનું ઋણ રહે. ગુરુજીએ રુદ્રી કરી હોય, મહારાજે સાધુ મહારાજે રુદ્રી કરી હોય તો આપણે એને ભેટ પૂજા એટલે કે દક્ષિણા આપવી પડે, એને દક્ષિણા આપવી પડે. તમારી રીતે આજના સમયની અંદર એમ કે આવું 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 સારું આપણે આ કાર્ય જ કહેવાય. એક તમે વસ્તુ સારી કહેવાય. રુદ્રાક્ષના પહેર્યા પછી કેવડા કેવડા ફાયદા છે એ પણ હું જાહેર કરી આમાં એલ ન્યૂઝમાં જાહેર કરીશ, L NEWS JITENDRA ગિરીમાં, એ પછી બીજા વિડીયામાં આવશે. તો મિત્રો એ ધારણ કરો એટલે તમારે તમારે જે યથાશક્તિ બને તે આપણે મહારાજને દેવાની દક્ષિણા. પગે લાગી રુદ્રાક્ષ ધારણ કરી. અને મિત્ર આના નિયમ છે કે જેણે રુદ્રાક્ષ ધારણ કર્યો હોય તે બાથરૂમમાં જાય, બાથરૂમ જાય એટલે બહાર નીકળે હાથ ધોઈ લેવાના. રાત્રે સુવા ટાણે એ રુદ્રાક્ષ મંદિરમાં મૂકી દેવાનું, સવારે સ્નાન કરીને પહેરી લેવાનું. આ રુદ્રાક્ષનું મહત્ત્વ છે. તો મિત્ર, શ્રાવણ મહિનો છે, રુદ્રાક્ષ ન હોય તો રુદ્રાક્ષ ધારણ કરો. પણ રુદ્રાક્ષ ધારણ કરતાં પહેલાં એટલું ખાસ ધ્યાન રાખજો, રુદ્રાક્ષ ધારણ કરનારને અમુક નિયમ રાખવા પડે છે. કે સ્પષ્ટ કહું છું તમને, L NEWS JITENDRA ગિરીમાં સ્પષ્ટ વાત આવશે. મિત્ર, દારૂ, મટન, મચ્છી, અસુરી વસ્તુ ટૂંકમાં લેવાની નહીં, ખોટા ખોટું કરવું નહીં, ખોટા કામ ન કરવા એમ, જેનાથી ઈશ્વર નારાજ હોય એ કામ નહીં કરવાના, તો તમને એનું ફળ મળશે. બાકી તમે પછી ગમે એવો રુદ્રાક્ષ પહેરો કે ગમે એ કરો, તમને ફળ ન મળે. કારણ કે ધર્મમાં રહેવું પડે, નિયમમાં રહેવું પડે. સાધુ સંતોને ફળ શું કામ મળે મિત્ર? એ લોકો નિયમમાં રહેતા હોય, સંયમમાં રહેતા હોય. એટલે અમુક સંસારીને ભગવાને ઘણી છૂટ આપી છે, પણ ખાવા પીવાની છૂટ નથી આપી કે ભાઈ તમે દારૂ પીવો, નો કરવાના કામ કરો. બરાબર છે? સંસારમાં જે રીતે સંસારીના નિયમો એ પ્રમાણે ભગવાને ક્યાંય ના નથી પાડી. સંસારમાં જે રીતે આવતું હોય બરાબર એ રીતે જીવન જીવવું કહેવાનો મતલબ, પણ અમુક વસ્તુ ન કરવી એમ. તો રુદ્રાક્ષ ધારણ કરો. અને મિત્ર, તમને ખરેખર આ ચેનલ એમ લાગે કે નહીં જીતેન્દ્ર L NEWS JITENDRA ગિરીએ વાત બરાબર કરી, તો મિત્ર મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ મહિનો હાલે છે, પાંચ જણાને મોકલો તમે અમારો વીડિયો, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કઈ રાશિવાળાને કયો કયો રુદ્રાક્ષ પહેરવો. તમારે રુદ્રાક્ષ પહેરવાનો જ છે, તમારી રાશિ પ્રમાણે તમે પહેરશો તમને ફળ મળશે. જય ભોળાનાથ, મહાદેવ હર, ઓમ નમો નારાયણ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA ગિરી, આ વીડિયો શેર કરજો.